મિલ્કમેન તરીકે ઓળખાતા અને દેશમાં શ્વેત ક્રાંતિ લાવનાર ડોક્ટર વર્ગીસ કુરિયનનો જન્મદિવસ આજે યાદગાર બન્યો છે. શેરા ગામની પ્રાથમિક શાળાના બાળકોને સ્વેટરની ભેટ સાથે દૂધના વ્યવસાય બાબતે વિસ્તૃત જાણકારી આપવામાં આવી હતી. ભારત દેશને દૂધના વ્યવસાય તરીકે નામના આપનાર વર્ગીસ કુરિયનનો આજે જન્મદિવસ છે, જેને લઈ બનાસ ડેરીના ઝોનલ અધિકારી નારણભાઈ ચૌધરીએ બાળકો સાથે આ દિવસની ઉજવણી કરી વર્ગીસ કુરિયનના જીવનની ગાથા વાગોળી હતી. કુરિયનના નેતૃત્વમાં જ ભારતને દૂધ ઉત્પાદનમાં આત્મનિર્ભર બનવાની દિશામાં કામ શરૂ કર્યું હતું અને આજે ભારતનું નામ દૂધ ઉત્પાદનના ક્ષેત્રમાં અગ્રણી દેશો સાથે જોડાય છે, જેમાં એશિયામાં સૌથી મોટી ડેરી તરીકે બનાસ ડેરી જાણીતી છે અને બનાસ ડેરીમાં ધાનેરા તાલુકો 60% જેટલું દૂધ પૂરું પાડે છે. આજે દેશના ખૂણે ખૂણે સરળતાપૂર્વક દૂધ અને દૂધની બનાવટની ચીજ વસ્તુઓ મળી રહે છે, જે ડૉક્ટર વર્ગીસ કુરિયનની છે. નવી પેઢી આવા મહાન વ્યક્તિઓને પોતાના જીવનમાં ઉતારી સફળતા તરફ આગળ વધે તે માટે આજે ધાનેરા તાલુકાની શેરા પ્રાથમિક શાળા ખાતે વર્ગીસ કુરિયનના જન્મદિવસની ખાસ ઉજવણી કરાઈ હતી, જેમાં શેરા પ્રાથમિકમાં અભ્યાસ કરતા જરૂરિયાતમંદ બાળકોને સ્વેટરની ભેટ પણ આજના દિવસે આપી દિવસ યાદગાર બનાવ્યો હતો. બનાસ ડેરીના ઝોનલ અધિકારીએ દૂધના વ્યવસાયને લઈ જણાવ્યું હતું કે બનાસકાંઠા જિલ્લાનું નામ દૂધના વ્યવસાય સાથે જોડાઈ ગયું છે અને વર્તમાન ચેરમેન શંકરભાઈ ચૌધરી આધુનિક ટેકનોલોજીના મદદથી વધુને વધુ ફાયદો પશુપાલકોને થાય એ દિશામાં કામ કરી રહ્યા છે.
4 જન્મજયંતિ, ડૉક્ટર વર્ગીસ કુરિયનની જન્મજયંતિ નિમિત્તે આપ સૌને નમસ્કાર. ડૉક્ટર વર્ગીસ કુરિયન સાહેબ દૂધ શ્વેત ક્રાંતિના પ્રણેતા કહેવાય છે, જે સવારે ભેંસ દોવાય અને તરત જ દરેક સિટીની અંદર દૂધની થેલી દરેક દૂધ ખાનાર વ્યક્તિ જોડે જતી રહે એનું દેણ છે ડૉક્ટર વર્ગીસ કુરિયનની. આપણે બનાસકાંઠા જિલ્લાની વાત કરીએ તો બનાસકાંઠા જિલ્લાની અંદર ઉદ્યોગમાં એક જ બનાસ ડેરી ઉદ્યોગ છે અને એની અંદર દરેક દૂધ ઉત્પાદક, દરેક ખેડૂતો એમનો રોજિંદો કાર્ય કરી દૂધ ભરાવી અને સારામાં સારા નાણાં મેળવે છે અને એના લીધે લોકો ધંધાની દૃષ્ટિએ ખૂબ ઉજળા થયા છે. આદરણીય શંકરભાઈ ચૌધરી સાહેબે આ ધંધાને પ્રગતિશીલ બનાવી અને મોરની એક પીંછ ઉમેરે એ રીતે કરી અને એમને ટેકનોલોજીથી ઝડપી કઈ રીતે કામ થાય અને ઓછા લોકોએ વધુ કામ કઈ રીતે થાય અને દૂધ ઉત્પાદકોને વધુ કઈ રીતે ફાયદો થાય એ માટેનું એમને બહુ સરળ કામ કર્યું છે. તો આજના દૂધ શ્વેત ક્રાંતિના નિમિત્તે ડૉક્ટર વર્ગીસ કુરિયન સાહેબને નમસ્કાર કરીએ છીએ. દરેક બનાસકાંઠાના ખેડૂત વતી એમને નમસ્કાર કરીએ છીએ. એમને 104મી જન્મજયંતિના અભિનંદન પાઠવીએ. જય હિન્દ, જય ભારત.
શેરા ગામની દૂધ મંડળીના ચેરમેન જીવાભાઈ દેસાઈએ આજના દિવસને યાદગાર બનાવવા માટે શાળામાં અભ્યાસ કરતા જરૂરિયાતમંદ બાળકોને સ્વેટરની ભેટ પણ આપી છે.
સાથે જ આજે આખો દિવસ વર્ગીસ કુરિયનના નામે કરી શાળા પરિવારે અલગ અલગ સ્પર્ધાનું આયોજન પણ કર્યું હતું. દૂધ એ એક મહત્વપૂર્ણ આહાર છે, જે શારીરિક અને માનસિક વિકાસ માટે ખૂબ જ મહત્વપૂર્ણ છે. 70ના દાયકા સુધી ભારતમાં દૂધનું ઉત્પાદન યોગ્ય હતું, પરંતુ વસ્તી અને માંગ પ્રમાણે તે ઘણું ઓછું હતું અને ધ્યાનમાં રાખીને ભારતમાં 13 જાન્યુઆરી 1970ના રોજ દૂધની અછતને દૂર કરવા માટે ઓપરેશન ફ્લડ શરૂ કરવામાં આવ્યું હતું અને આજે ભારત દેશના નાના મોટા દરેક ગામડામાં દૂધનો વ્યવસાય ઝડપી ગતિએ આગળ વધી રહ્યો છે. ધાનેરા તાલુકાનો મુખ્ય વ્યવસાય હવે પશુપાલનનો છે. પાણીની અછત વચ્ચે પણ અથાગ મહેનત કરી દૂધના વ્યવસાય સાથે હજારો પરિવાર સુખીમય જીવન જીવી રહ્યા છે. શેરા પ્રાથમિક શાળા પરિવારે પણ આજના દિવસની ઉજવણી બાળકો માટે યાદગાર બની છે, જેને લઈ બનાસ ડેરી પરિવારનો આભાર માન્યો છે.
આજે 26મી નવેમ્બર ડૉક્ટર વર્ગીસ કુરિયનનો જન્મદિવસ અને સાથે સંવિધાન દિવસ હતો. ડૉક્ટર વર્ગીસ કુરિયનના જન્મદિવસની ઉજવણી માટે અમારી શેરા પ્રાથમિક શાળા પસંદ કરવામાં આવી હતી, જેમાં જીવાભાઈ ગોકળભાઈ આલ તરફથી શાળાના જે ગરીબ બાળકો છે એ ગરીબ બાળકોને સ્વેટરનું વિતરણ કરવામાં આવ્યું હતું. હવે આ જે ગરીબ બાળકો છે શિયાળામાં શનિવારે ખાસ કરીને આવતા હોય ત્યારે વગર સ્વેટર આવતા હોય, એટલે એના લીધે ઠંડીમાં એ પોતે રક્ષણ મેળવી શકે. અમે જીવાભાઈને વાત કરી અને બીકે ન્યૂઝના સહયોગથી અમને જીવાભાઈ તરફથી આ શાળાના લગભગ 50એક બાળકોને સ્વેટર આપવામાં આવ્યા. આ સ્વેટરના લીધે આ બાળકો જે ગેરહાજરીનું પ્રમાણ છે એ શનિવારના દિવસે ખાસ કરીને જ્યારે એકમ કસોટી હોય ત્યારે એ પોતે બાળકો હાજર રહેશે અને સારી રીતે અહીંયા બધા બાળકોને ઉજવણી કરી અને એ માટે જીવાભાઈ અને બીકે ન્યૂઝનો હું શાળા પરિવાર વતી આભાર વ્યક્ત કરું છું.